ભગવાન રામલલ્લાની જન્મભૂમિ અયોધ્યા ખાતે ભવ્ય મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીની ઉપસ્થિતિમાં કરવામાં આવી. સમગ્ર દેશમાં ઉમંગ અને ઉત્સાહથી રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. એકતાનગર પણ રામ ભક્તિમાં લીન થયું. દેશભરની સાથે એકતાનગરમાં પણ રંગે ચંગે રામોત્સવની ઉજવણી કરવામાં આવી. સ્ટેચ્યુ ઓફ યુનિટી વહીવટી તંત્રની દેખરેખ હેઠળ નર્મદા નદીના કાંઠામાં બનાવવામાં આવેલા વિશેષ આરતી સ્થળ પર દરરોજ સાંજેમાં નર્મદાની ભવ્ય મહાઆરતી કરવામાં આવે છે. રામોત્સવની ઉજવણી પ્રસંગે યાદગાર બનાવવા માટે નર્મદા ઘાટને રંગબેરંગી લાઇટોથી સજાવવામાં આવ્યો હતો. સાંજે સાડા છ કલાકે આરતીનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. રામલલ્લાના ભજનો પ્રસ્તુત કરાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દેશના વિવિધ ગાયકો દ્વારા ગાવામાં આવેલા ભજનો શેર કર્યા હતા. ભજનોમાંથી કેટલાક ચુનિંદા ભજનો મહાઆરતીમાં રજૂ કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ પ્રવાસી શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. રામોત્સવમાં ખાસ નાંદોદ વિસ્તારના ધારાસભ્ય doctor Darshanaben Deshmukh, Statue of Unity વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નારાયણ માધુ, નાયબ કલેક્ટર શિવમ બારૈયા, દર્શક વિટલાણી અને અભિષેક સિન્હા ઉપસ્થિત રહ્યા હતા. તો આ ખાસ પ્રસંગે એકતા મહિલા મંડળ, આદિવાસી મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.